તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આપણે એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Jilu.
Good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બધું અલગ અલગ આવે.
એક જ આવે.
<laughs> તો મિત્રો જો આજે તો આ શું કહેવાય છે કે આપણે પત્તરવેલી, એ પાત્રા, આપણે પાત્રા કહીએ, પત્તરવેલી કહેવાય,
પત્તર વેલી અણવી કે અણવીના પાન કે પત્તરવેલી.
patrana pan કે, પત્તરવેલીના પાન કે,
આપણે ગુજરાતીઓ તો પત્તરવેલી.
આ દેશી ભાષા તો પત્તરવેલીના પાન જ કે, પણ અમુક લોકો પાત્રા કે.
હા, આપણે અણવીના પાન કે.
હા, એટલે આ રગો કાઢવાની આવે
રગો જ કાઢવી જ પડે, નકર બફાય નહીં વેલા.
એવું.
હમ.
આ કેટલાના પોન લેલા પપ્પા?
40 રૂપિયાની જોડી.
40 રૂપિયાના આટલી આટલી બધી
હમ. આટલી બધી નહીં, આટલી ઓછી એમ કહો. 10-10 રૂપિયાની જોડી મળતી રહી હવે.
એવું?
હમ.
તો ફોન તો ખરા જ ને. જોઈ લો મિત્રો.
હા, એ મફત આવે.
શું?
એવું
હા, મફત આલે. એ તો ખેતી કરતા હશે ને એટલા માટે નહીં રીતિકા?
ખેતી કરે ને એટલે
હા,
પેલો
તરીકે આ તાજી ના કહેવાય
આ તાજી ના કહેવાય.
એવું? પછી પેલી તો તોડીને ચાલે,
તૈયાર ખેતરમાં તોડેલી.
હા, તો અને એનો સ્વાદ પણ, ટેસ્ટ પણ જોરદાર લાગે.
આ તો મિનિમમ 3 કે 4 દિવસ ના.
હા, કાલ તો લાયા, હવે 2 દિવસ પહેલાના હશે જ.
તો કોણા કોણી હોય તો રીતિકા?
એ તો આવું કરી દેવાય.
એટલે આ જે હોય એ બધું કાઢી જ નાખવું પડે એમ ને?
હા, રગો હોય ને કઈ નાખે.
આ કાઢી જ નાખવું પડે વચ્ચે વાળું. મસ્ત લાગે પત્તરવેલીના ભજીયા પણ
આમાં તો બહુ બનાવતો
સ્ટ્રીમ કરીને બનાવવાના આવે દે.
કાઢા તો બરાબર નહીં કાઢતા.
હે
પણ બફાઈ જાય તો.
હા, એ કઈ બરાબર કાઢે છે.
આ હું તો વચ્ચેની જાડી રખાઈ નાખું. અહીંયા બે બસ, અહીંયા તો રવા જ દઉં, એ તો થઈ જાય. એ નાખો. આ આરામ પાર ખોટો લોટ. હું તો જાડી જાડી કઈ ના.
ચાલે, આજે બહુ દિવસે પણ પાછા
મસ્ત ગોરમાં ઓબલી પાણીમાં મસ્ત લાગે.
એવું
તમે બજારમાં ખાવ ને એમ કરતા આ ઘરનો ટેસ્ટ જોરદાર આવે.
જોરદાર આવે.
હમ.
પેલા લોકો કેમનું બનાવતા હશે જે આ રીતે બનાવે?
આ રીતના જ. હમ.
એ લોકોનો સ્વાદ કેવો હોય ખબર છે? કે ખાટો મીઠો હોય.
ત્યાં એવો જ થશે, પણ એ તો મને નહીં ભાવતા, મને તો ઘરના જ ભાવે.
ઘરના પણ શું ખબર, પેલા ઘરના મોરા બહુ લાગે છે
ના લાગે. હું બને
અને પેલું એકદમ ખાવું ને તો ખાટા ખાટા લાગે, મસ્ત લાગે, મીઠ ખાટા મીઠા.
તમે ખાધા? બહુ ટાઈમ થયો છે મારા હાથના ખાધા.
હવે આપણે બહુ પહેલા બનાવ્યા હતા પાત્રા.
હમ. પણ મને તો ઘરના જ ભાવે. ઘરના મને થોડો ટેસ્ટ સારો આવે, પેલા બહુ ખાટા લાગે.
હમ
અહીં આગળ ઉત્તરસંડા તો ઠેરે ઠેર રોડ પર લારીઓ પથ્થરવેલીની.
એવું?
ઉત્તરસંડા આપણે ગયેલા નતા આણંદ?
પણ આપણે કઈ પત્તરવેલી જોયા?
ખાધા નહીં પણ લારીઓ નથી.
પ્રખ્યાત હોય નહીં?
એ કે ખેતી થાય ને
આના રીતે ખેતી છે નાની તો નહીં પત્તરવેલીની?
ખેતી જ થાય ને શું થાય?
એ આમ ઝાડ થાય છોડવા કે પછી પોંદા ઉંગળવાના આવે?
ના, પોંદ એક એક ઉંગળ અહીંથી છોડવો હોય, અહીંથી છોડવો હોય,
આ પણ એમ બોલ, હું જોઈ છું ને ખેતર તો તમાકુ જેવું જ લાગે મને તો.
આ રીતે છોડવો. હા, એ
તમાકુ જેટલા મોટા મોટા છોડવા છે ને તમાકુ જેવા જ લાગે, મારા જેવો હોય ને તો બની જ જાય, કે તમાકુ જેવા જ છોડવા લાગે મને આ.
તમાકુનું તો આખું છોડવાનું. આ એક એક ગોઠો એક જ થાય.
એવું?
એક ગોઠો એમ મેં ઊંઘો ખરા, પણ આમ જુદું જુદું ઊંઘો એમ.
બરાબર
એક ગોઠો હોય અમે અને બિયારણ ના હોય.
બરાબર.
જેવું કેળાની કેવી ગોઠ હોય અને નાખવાના કેળ ઊંઘ એવી રીતે.
હમ હમ જીરીક વાત કહું, આ બે પોન છે ને કોને લગાવી દે
કેમ
એટલે સંભળાય વધારે એમ. જો કેટલા મોટા કોણ છે મિત્રો, 3 કિલો ડુંગળી, લસણ, બટાકા, લસણ, બે બે લસણ છે.
ના,
પણ રીતિકા, હું ગઈકાલે લસણ લાવ્યો ને આ પપ્પા લાયા, ફરક છે ને? બોલ સાચું કે?
ક્વોલિટીમાં ફરક રહેવાનો જ.
હા, ક્વોલિટીમાં ફરક છે. જો ગઈકાલે હું લાવ્યો હતો ને એ આ મારા પપ્પા લસણ લાવ્યો જો, અને આપણે બતાવો. હા જો બાબા, હે જો આ મારું લાવેલું બરાબર, અને આ તમારું લાવેલું. જો
આમાં જોઈ લેજો.
આ જુઓ તમે, જો આ લસણ જુઓ, આ તમા આ લસણ, આ મારું લસણ જુઓ.
તમારું સારું છે ભાઈ.
<laughs> એટલે ક્વોલિટી પર હોય જીલું.
પૈસા ઉપર.
હા, પૈસા પર હોય. આ 50 રૂપિયાનું 250 મને આપ્યું. અને આ કેટલું આલ્યું તમને? કેટલામાં આલ્યું?
પચન કે
50નું કિલો? જો 60 રૂપિયાનું કિલો. પેલું 50નું 250 લાવ્યો ને આ ક્વોલિટી જો,
એવું જ રહેવાનું.
એ તો 19-20 હોય.
હા,
ચાલ રીતિકા, ભજીયા બનાવે ફટાફટ, ભૂખ લાગી છે મને તો.
ખાવું જ છે.
હા તો પત્તરવેલીના ભજીયા બહુ દિવસ થયા ટેસ્ટ કરે, આજે ટેસ્ટ કરી લે.
આ લહણ ખોલો ને કે
તો જોઈ લો મિત્રો, હવે પત્તરવેલીના ભજીયા બનાવવા માટે રીતિકાએ પ્રોસેસ ચાલુ કરી છે. હવે આ શેનું શેનું પાણી છે રીતિકા?
ગોળ આમલી.
ગોળ આપણીનું પાણી હવે ચણાના લોટમાં અંદર એડ કરવાનું હે ને. અને પત્તરવેલીના પાન રીતિકાએ વોશ કરી નાખે છે. જો મસ્ત મજાનું ધોઈ નાખે છે, સાફ સુથરા થઈ ગયા છે એકદમ. ઓગાળી ના નાખે જીલું?
ઓગળી જતું હોય એ તો ઓગળી ઓગળીને બધું પાણી ખાટું મીઠું થઈ જાય.
પછી આ લોટને બાંધી દેવાનો આપણે.
શીરા જેવું કરી દેવાનું.
પેસ્ટ બનાવવાનો. બીજું કશું એડ કરવાનું અંદર?
હા, તો
તો ફાઇનલી મિત્રો શીરું રેડી છે આપણું. અંદર બેસન અને આંબલીનું પાણી અને જો મસાલો એડ કરવાનો છે.
જો મસાલો નાખવાનો.
તો જો મિત્રો, રીતિકાએ અંદર આદુ, મરચાં અને લસણ જે પણ વાટ્યું હતું એ અંદર એડ કરી નાખ્યું છે.
હમ.
પછી પાછી મિક્સિંગ કરશે. તો મિત્રો, જલારામ મસાલો, મીઠું અને ધાણા પાવડર એડ કર્યો છે.
હમ.
પછી પાછું મિક્સિંગ કરશે. પહેલાં ચણા લોટ, પછી આંબલીનું પાણી, પછી મિક્સિંગ કરીને પાછું ચણા, પછી મીઠું, ધાણા પાવડર અને જલારામ મસાલો, તમામ વસ્તુ અંદર એડ કરી નાખવાનું છે.
મીઠું, ધાણા પાવડર.
તો જોઈ લો મિત્રો, હવે રીતિકા આજે એક પેલું બીડું બનાવ્યું એવી રીતે અત્યારે બનાવશે. જો કે બીડું વાળું ફરજિયાત છે ને.
બીજો રોલ. રોલ રોલ બીડું રોલ જે કહે.
રોલ. અંદર ઉપર આ પાનાની ઉપર પેસ્ટ ચોપડી દેશે. જોઈ લો મિત્રો, એક પાનાની ઉપર બે ત્રણ પાના ઉપર મૂકી દેવાના નહીં?
હા, તો જ બીડું મસ્ત બને.
તો જ બીડું મસ્ત બને. બાકી પાતળા પાના આવે ને તો ત્રણ ચાર પાન ઉપર
રોલ એક એક પાનનો રોલ ના બને કદી. આપણે ગુજરાતીઓનું ખાવાની સ્ટાઈલ.
તો ચલો મિત્રો, હવે રોલ વારશે. બધા લોકોને બનાવવાની રીત અલગ અલગ રીતે હોય, અમારી રીત આવી છે.
બધા આ રીતે જ બનાવે, કોઈની પણ અલગ રીત ના હોય.
જો વીર, તું ખાઈશ? હે, ફાઇનલી રોલ તૈયાર નહીં?
હમ. અગરબત્તીની હરિયો લેતા જ પીવું.
જોઈ લો, ફાઇનલી હવે રીતિકા પાત્રા રેડી છે.
પાત્રા રેડી છે.
કેટલા રોલ બને છે? 1, 2, 3, 4, 5, 5, 5 રોલ બન્યા નહીં જીલું?
પાંચ બન્યા, ચાર જ બન્યા.
કેટલા?
ચાર.
ચાર બન્યા. ગણવામાં થોડું પ્રોબ્લેમ. મિત્રો, હવે સ્ટીમ કરવા માટે તપેલું લાવી દીધું છે. હવે પાત્રાને અંદર મૂકવામાં આવશે. સ્ટીમ કરવા માટે પેલું ક્યાં ગયું મશીન આપણું?
છે એવું નહીં, આ તો મારું મીકવું પડશે.
મારો મૂકવાનો એમ? અંદર પાણી ભરી દીધું છે.
બે વખત સ્ટીમ કરવા પડશે એવું લાગે.
કેમ?
જગ્યા થાય તારા પાત્રા.
પત્તર વેલના ભજીયા ખાય તો આટલી બધી પ્રોસેસ કરવી પડે, મહેનત કરવી પડે તો સારું ખાવા મળે.
મહેનત તો કરી.
બાકી પેલા જે બીજા એક્સ્ટ્રા ભજીયા બનાવે છે એમાં તો આટલી બધી પેસ્ટ બનાવ્યું અને ગોટા બનાવીને તરવી નાખ્યા, પેસ્ટ બનાવ્યું લઈને તરવી નાખ્યા.
હા, એમાં
આ તો કેટલી બધી પ્રોસેસ, પેસ્ટ બનાવવાનું, મસાલો નાખવાનો, રોલ બનાવવાનો, સ્ટીમ કરવાનું, પાછા સ્ટીમ કરીને બાફીને પાછા કાપવાના, કટિંગ કરવાના, પછી પાછા વઘાર કરવાના.
પાછો
આવી બધી પ્રોસેસ હોય છે ભાઈ, જે અમારી જીરું જ કરે. જો આ એ નહીં, એટલે મહેનત તું કરું, સારી કરું છે એમ ખવડાવવા માટે.
લાઈ ખાય એવું ના હોય. મહેનત તો કરવી પડે. મારો મૂકી દઈશું તો.
મારે મૂકી દે એની અંદર ઉપર. હવે રીતિકા રોલ મૂકી દેશે. તો જોઈ લો મિત્રો, હવે ચારે ચાર રોલ અંદર મૂકી દીધા છે. હવે રીતિકા એવું કહે છે કે 20 મિનિટ લગી બફાવા દેવાનું છે. 20 મિનિટ પછી આપણે અંદર જોવાનું છે કે બફાઈ ગયું નહીં. પછી બફાઈ જાય પછી કટિંગ કરશે, કટિંગ કરશે પછી વઘાર મારશે, પછી રેડી આપણા પાતરા. જોઈ લો, ચાર ચારની જગ્યા થઈ ગયેલું, સારું છે. અને આ શરીર કેમ રોપવામાં આવ્યું છે ખબર? કે આ રોલ નીકળી ના જાય એટલા માટે આ શરીર રોપવામાં આવ્યું છે. કેમ કે જેના પડ આવે ને એ પડ ખુલી ના જાય એટલા માટે પ્રોટેક્શન માટે જે આ શરીર રોપવામાં આવ્યું છે. જો તો કોઈ નહીં, આ તલ પણ લાવ્યા છે. જો તો કઈ નહીં મિત્રો, 20 મિનિટ ત્યાં લગી રાહ જોઈએ. 20 મિનિટ એટલે બહુ જ બધી કહેવાય. 20 મિનિટ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો, જે પણ આપણે રોલ બાફવા માટે મૂક્યા હતા ચારે ચારે બફાઈ ગયા છે અને રીતિકા અત્યારે પીસ પાડે છે. જોઈ લો પત્તર વિના. હવે રીતિકા વઘાર મારશે નહીં જીરું?
વઘારે મારીશ થોડાક ભજીયાનો ને તરવી પણ બતાવીશ.
એવું એમ? સુપર.
મને તો બહુ જ ભાવે.
હા, મને બહુ મારા ફેવરેટ છે,
મારા ફેવરેટ ભજીયા પત્તર વેલી.
મારે ફેવરેટ છે. તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો, આ છે પત્તરવેલીના ભજીયા. જો કે જો રીતિકા વઘાર મારશે.
તેલ ગરમ થઈ ગયું છે, તરવીને બતાવીશ વઘારે મારે.
તો જોઈ લો મિત્રો, હવે રીતિકાએ ભજીયા તરવ્યા છે. વાવ. તો ફાઇનલી મિત્રો, હવે પત્તરવેલીના ભજીયા રેડી છે, આપ જોઈ શકો છો.
તરવેલાય જોરદાર. વઘાર માટે અને રોટલી.
પછી જમવામાં ડુંગળી બટાકાનું શાક છે અને રોટલી. જોઈ લો,
પણ આજે ડુંગળી બટાકાનું શાક કોઈ ખાશે જ નહીં, બધા ભજીયા જ ખાઈને ધરી જવાના.
આજે પત્તરવેલીના ભજીયા જ ખાશે. સો સીટ ભજીયા છે તો વાવ. અને આ છોકરાને ભૂંગળા તરવી આપે છે કે કેવું બન્યું છે?
કેવું લાગ્યું?
હા, એ તો ઓકરી જ બતાવે છે.